હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. મિત્રો, હું છું આચાર્ય સંકેત શુક્લ અને આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છે કે તુલા રાશિના તમામ જાતકો માટે ઓક્ટોબર બે હજાર પચીસ શું લઈને આવેલું છે તેના વિશે ડિટેલમાં ચર્ચા કરશું. અને વિડીયોના અંતે હું તમને કંઈક સાધારણ ઉપાય આપવાનો છું કે જે તમારા ઉપર અસાધારણ અસર કરી શકે છે, એટલે કે તમારા જીવનમાં જે કંઈ પણ તકલીફ આવવાની હોય તેમાંથી તમને છુટકારો અપાવી શકે છે. તો તુલા રાશિ એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ ર અને ત આ બે મૂળાક્ષર પરથી થાય છે તેને થાય છે તુલા રાશિ. તો આ આ પ્રમાણે કંઈક તુલા રાશિના તમામ જાતકો મહિનાની શરૂઆતથી જ ગ્રહોની સંરચના કંઈક થઈ શકે છે. એટલે કે તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં મંગળ દેવતા, ત્યારબાદ પંચમ સ્થાનમાં રાહુ દેવતા જે ઘણા સમયથી વિરાજમાન છે, શનિ દેવતા પણ વક્રી અવસ્થામાં છે તમારી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાનમાં, ભાગ્ય ભુવનમાં નવમા સ્થાનમાં બૃહસ્પતિ દેવતા, શુક્રની કેતુની યુતિ અગિયારમા સ્થાનમાં અને સૂર્ય અને બુધની યુતિ થઈ રહી છે તમારી જન્મપત્રિકાના બારમા સ્થાનમાં. વળી આ મહિનાની કંઈક ખાસ વાત કહું ને તો એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પરંતુ પાંચ પાંચ ગ્રહો રાશિ પરિવર્તન કરવા જઈ રહ્યા છે. એટલે કે મહિનાની શરૂઆતમાં ત્રણ ઓક્ટોબરના રોજ યુવરાજ બુધ તમારી જન્મપત્રિકાના બારમા સ્થાનમાંથી ફર્સ્ટ હાઉસમાં વિરાજમાન થશે. ત્યારબાદ આઠ ઓક્ટોબરના રોજ શુક્ર દેવતા તમારી જન્મપત્રિકાના અગિયારમા સ્થાનમાંથી બારમા સ્થાનમાં ગોચર કરવા જઈ રહ્યા છે. અને ત્યારબાદ સૂર્ય દેવતા કે જે ગ્રહોના રાજા છે તે પણ સત્તર ઓક્ટોબરના રોજ રાશિ પરિવર્તન કરીને તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં આવી રહ્યા છે. સૂર્ય દેવતા ફર્સ્ટ હાઉસમાં આવી રહ્યા છે. અને મહિનાના મિડ પાર્ટમાં એટલે કે સત્તર ઓક્ટોબર બાદ અઢાર ઓક્ટોબર, ઓગણીસ ઓક્ટોબરના રોજ દેવગુરુ બૃહસ્પતિ આ મહિનાનું, આ વર્ષનું સૌથી મોટું રાશિ પરિવર્તન ગણાય છે. એટલે કે દેવગુરુ બૃહસ્પતિ કે જે દર અગિયાર મહિને રાશિ પરિવર્તન કરે છે તેના બદલે ફક્ત ચાર મહિનામાં જ મિથુન રાશિમાંથી તમારી જન્મપત્રિકાના દસમા સ્થાનમાં એટલે કે પોતાની ઉચ્ચ રાશિમાં જ કર્મ સ્થાનમાં ગોચર કરવા જઈ રહ્યા છે ફક્ત અઢાર ઓક્ટોબરથી પાંચ ડિસેમ્બર સુધી. તે તમને ઘણો લાભ અપાવી પણ શકે છે, તે પણ ચર્ચા કરશો. અને મહિનાના અંતમાં ગ્રહોના સેનાપતિ મંગળ દેવતા રાશિ પરિવર્તન કરીને તમારી જન્મપત્રિકાના સેકન્ડ હાઉસમાં આવશે કે જે તેમની પોતાની જે સ્વરાશિ ગણવામાં આવે છે તેમાં તે ગોચર કરવા જઈ રહ્યા છે. તો ચલો આપણે શરૂઆત કરીએ સૌથી પહેલાં તમારા સ્વાસ્થ્ય બાબતે. મિત્રો, સ્વાસ્થ્ય બાબતે જો વાત કરીએ તો સ્વાસ્થ્યના સ્થાનના માલિક, ફર્સ્ટ હાઉસના માલિક, તમારી રાશિના માલિક કોણ છે? શુક્ર દેવતા છે. તો જો ચંદ્રકુંડળીના આધારે આપણે સમજીએ મિત્રો, તો શુક્ર દેવતા આઠ ઓક્ટોબર બાદ વ્યય સ્થાનમાં એટલે કે બારમા સ્થાનમાં જઈ રહ્યા છે કે જે તમારા સ્વાસ્થ્ય બાબતે પણ તમને તકલીફ અપાવી શકે છે. એટલે કે આઠ ઓક્ટોબરથી બાકીનો જે પૂરો મહિનો છે ત્યાં સુધી તમને થોડીક વધારે સ્વાસ્થ્ય બાબતે આ મહિનો તકલીફ કરાવી શકે છે. અચાનક જ સ્વાસ્થ્ય બાબતે રાતોરાત કંઈક તકલીફ થઈ ગઈ તેવું તમને જણાઈ શકે છે. મેજર તકલીફની હું વાત નથી કરી રહ્યો, પરંતુ સિઝનલ બીમારી તમને ખૂબ જલ્દીથી લાગી શકે છે. તમે કંઈક બહારનું ખાવાનું, તમે ભોજન ખાઈ રહ્યા છો અને અચાનક જ તેની તમારી પર ઇફેક્ટ થાય, ફૂડ પોઈઝનિંગ થઈ જાય કે કંઈ પણ રીતે.
સ્વાસ્થ્ય આ મહિનામાં ખૂબ જ સાચવવાનું રહેશે. તમામ તુલા રાશિના જાતકો આ વાત મગજમાં ઠસાવી દેવી જોઈએ. ફક્ત આઠ ઓક્ટોબર સુધી તમારા માટે સારું છે, ત્યારબાદ સ્વાસ્થ્યની એક્સ્ટ્રા કેર રાખવાની છે. આપણે આગળ વાત કરીએ તો તમામ તુલા રાશિના જાતકો કે જેમના સંતાનો પણ એજ્યુકેશન કરી રહ્યા છે, ભણી રહ્યા છે, કે જો તમે જાતે પણ એજ્યુકેશન કરી રહ્યા છો તો તમને દેખાઈ રહ્યું છે કે રાહુ દેવતા ઘણા કેટલા સમય એટલે કે મે મહિનાથી તમારી જન્મપત્રિકાના પંચમ સ્થાનમાં વિરાજમાન છે, જેના કારણે આ મહિના દરમિયાન શુક્રદેવ પણ રાશિ પરિવર્તન કરે છે. અત્યાર સુધી તમારી રાશિના માલિક જે હતા તે જ્યારે કેતુદેવ સાથે યુતિમાં આવ્યા હતા સપ્ટેમ્બર બે હજાર પચીસમાં, જેના કારણે ભણવા સિવાય બીજી પ્રવૃત્તિમાં તમારું ધ્યાન ઓતપ્રોત હતું. હવે રાહુ અને કેતુને ફ્રી હેન્ડ મળી રહ્યા છે, તેમના પર કોઈ રોક નથી લગાવી શકતું. તમે જ્યારે પણ એજ્યુકેશન, જ્યારે પણ ભણવા બેસશો તો તેના કારણે તમારા વિચારો કંઈક વધારે પડતા જ મોટા વિચાર આવી શકે છે. એટલે કે તમે ટેન્થના સ્ટુડન્ટ છો, ટ્વેલ્થના સ્ટુડન્ટ છો કે તમે કંઈક હાયર સ્ટડીઝ કરી રહ્યા છો, તો તમને તે જ વિચાર આવશે કે હું એકવાર આ ભણી રહીશ ને પછી તો હું આ પ્રમાણેનું કંઈક કોર્સ લઈ શકીશ કે આ પ્રમાણે આ કોલેજમાં હું આગળ વધીશ. આ પ્રમાણે તમારું વિઝન ઓપન કરી દેશે, તમને ખુલ્લી આંખે સપના બતાવશે રાહુ અને કેતુ, કે જે ફક્ત અને ફક્ત તમારો ટાઈમ વેસ્ટ કરવા માટે જ માને છે. બીજી રીતે જો હું તમને કહું તો જે પંચમ સ્થાનના માલિક જે છે શનિ દેવતા, તે વિરાજમાન છે તમારી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાનમાં. હવે તેમની જે સપ્તમ દ્રષ્ટિ જઈ રહી છે તે તમારા વિદેશના સ્થાન બારમા સ્થાન પર જઈ રહી છે. તો જે કોઈ પણ વિદ્યાર્થીઓ વિદેશમાં ભણતર કરી રહ્યા છે કે તમે વિદેશમાં જઈને ભણતર કરવા માગો છો અને આ મહિનામાં કંઈક તમારી ખૂબ સરસ કોઈ સારી એક્ઝામ આવી રહી છે, તમે ખૂબ સારું પરફોર્મન્સ આપી શકો છો, વિદેશથી આ મહિનામાં લાભ થઈ શકે છે, તે ક્લિયર છે. પરંતુ જે વિદ્યાર્થીઓ સ્વદેશમાં છે કે તમારા સંતાન પણ છે અને તે મહેનત કરી રહ્યા છે, તો તેમના પર એક્સ્ટ્રા કેર રાખવી જરૂરી છે, કારણ કે તે મોબાઈલ ફોનમાં ફક્ત તેમના એજ્યુકેશનના સિવાય બીજું તમામ હાયર સ્ટડીઝનું, હાયર કોલેજીસનું જ વિચાર કરશે. એટલે કે ઇન શોર્ટમાં કહું તો તે ડિસ્ટ્રેક્ટ થઈ શકે છે ખૂબ વધારે. તમારે ફક્ત અને ફક્ત તેમનું ફોકસ રાખવાનું છે, કારણ કે રાહુ અને કેતુને ફ્રી હેન્ડ મળી રહ્યો છે, તેના કારણે આ થઈ રહ્યું છે. બીજી રીતે જો જો વાત કરું તો આ મહિનામાં તમારું લગ્ન જીવન હવે કેવું રહેશે? તો લગ્ન જીવનના માલિક એટલે કે ફર્સ્ટ એક નંબર જે રાશિ રાખી છે સેવન્થ હાઉસના માલિક મંગળ દેવતા વિરાજમાન છે અને તે સીધી દ્રષ્ટિ કરી રહ્યા છે. સત્યાવીસ ઓક્ટોબર સુધી તો તે ત્યાં રહેવાના જ છે. તેથી ક્યાંક ને ક્યાંક તમારા લગ્ન જીવનને તે પકડી રાખી રહ્યા છે. તેમ તો લગ્ન જીવનના કારક પણ મંગળદેવને કહેવામાં જ આવે છે, માંગલિક પ્રસંગના કારક તેમને ગણવામાં આવે છે. પરંતુ આ મહિના દરમિયાન તમારા માટે એક સારી વાત હું તમને કહીશ કે જે લોકોના લગ્ન નથી થઈ રહ્યા, લગ્ન નથી થયા કે પછી જે લોકો સંતાન માટેની ઈચ્છા ધરાવે છે, તો મિત્રો ગુરુદેવનું રાશિ પરિવર્તન તમને મદદ કરશે. કયા પ્રમાણે તે સમજાવું છું. અઢાર ઓક્ટોબરથી પાંચ ડિસેમ્બરમાં તમારા જીવનમાં, તમારા લગ્ન જીવનમાં કોઈક નવા વ્યક્તિનું એન્ટ્રી થઈ શકે છે. એટલે કે જો તમારું લગ્ન નથી થતું તો લગ્ન માટે લાઈફ પાર્ટનર મળી શકે છે, કે જો તમે સંતાન માટે પણ જો ઈચ્છા ધરાવો છો તો તે પણ તમને સફળતા મળી શકે છે. કયા પ્રમાણે મિત્રો? દેવગુરુ બૃહસ્પતિ જે પંચમ સ્થાનમાં ગોચર કરશે ત્યાંથી તેમની પંચમ દ્રષ્ટિ થઈ રહી છે તમારા ફેમિલી, કુટુંબના સ્થાનમાં. ત્યારબાદ સપ્તમ દ્રષ્ટિ પણ થઈ રહી છે કે જે તમારા ભૌતિક સુખને રિપ્રેઝન્ટ કરે છે. તેથી તમારા કુટુંબમાં, તમારા ફેમિલીમાં કોઈક નવા વ્યક્તિનું એન્ટ્રી થવાના સંજોગો પૂરેપૂરા બની રહ્યા છે. તેથી તમામ જાતકોએ લગ્ન જીવનની જે લોકો ઈચ્છા રાખતા હોય તે અને સંતાનની જે ઈચ્છા રાખતા હોય તે આગળ વધો. પાંચ ડિસેમ્બર સુધી દેવગુરુ બૃહસ્પતિ તમને મદદ કરવાના છે. જો આ તકનો તમે લાભ ન ઉઠાવ્યો તો ત્યારબાદ second June two thousand twenty six, કે જ્યારે દેવગુરુ બૃહસ્પતિ પરમેનન્ટલી એક વર્ષ માટે દસમા સ્થાનમાં આવવાના છે, ત્યાં સુધી તમારે વેટ કરવો પડશે. તેથી આ તકનો લાભ ઉઠાવી લેજો. બીજી રીતે જો આપણે વાત કરીએ તો દેવગુરુ બૃહસ્પતિ જે રાશિ પરિવર્તન કરવાના છે ને તેમની સપ્તમ દ્રષ્ટિ તમારી જન્મપત્રિકાના ચોથા સ્થાન પર આપવાના છે. એટલે તમારા માતા સાથેના સંબંધો સુધરી શકે છે. માતાનું સ્વાસ્થ્યમાં જો તકલીફ હતી તો તેમાં પણ તમને ઘણો સારો ચેન્જીસ દેખાઈ શકે. અને સૌથી મહત્વપૂર્ણ તે જ છે, તમે પ્રોપર્ટી લેવાનું વિચારી રહ્યા છો કે કોઈ પણ નવો ફોન લેવાનો વિચારી રહ્યા છો, લેપટોપ કે કોઈ પણ ભૌતિક સુખ સાધન જે લેવા માંગો છો, એટલે કે તમે વ્હીકલ પણ લેવા માંગો છો, મદદ મળી શકે છે. પાંચ ડિસેમ્બર સુધીમાં ક્યાંક ને ક્યાંકથી પૈસાની ગોઠવણ, ધનની ગોઠવણ થઈ શકે છે. પરંતુ એક વાત ધ્યાન રાખજો કે બૃહસ્પતિની નવમી દ્રષ્ટિ જે છે તે તમારી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાન પર થઈ રહી છે. તેના કારણે રોગ, ઋણ અને શત્રુનું છે. તો શત્રુઓ તો વધી શકે છે, ગ્રોથ તો કરાવવાના જ છે. રોગ પણ એટલે કે સ્વાસ્થ્યનું તો તમને આ મહિનામાં મેં તમને પહેલે જ કહી ગયું છે. અને ઋણ એટલે કે કોઈ પણ લોન લેવાથી આ મહિનામાં તમારે બચવાનું છે. જો તમે પહેલેથી પ્રોસેસ કરી ચૂકી છે તો દેવગુરુ બૃહસ્પતિ ઓલરેડી તમને મદદ કરી ચૂક્યા છે તેમ તમે માની શકો છો. તેથી આ મહિનામાં ફેમિલીમાં પણ વધારો થઈ શકે છે, બેંક બેલેન્સમાં પણ વધારો થઈ શકે છે. ફક્ત લોનથી આ મહિનામાં બચીને રહેવાનું તમારે છે, નહીં તો તે લોન તમને વધારે લોંગ ટાઈમ સુધી એક્સટેન્ડ કરી શકે છે. તમારાથી ઇઝીલી જલ્દીથી પૈસા ન ચૂકવી શકાય તે પણ થઈ શકે છે. દેવગુરુ બૃહસ્પતિની દ્રષ્ટિ પોઝિટિવ હોય છે, તે ગ્રોથ કરાવે છે, પરંતુ ખરાબ સ્થાનમાં પણ તે ગ્રોથ જ કરાવી શકે છે. તેથી આ વાતનું ધ્યાન રાખવાનું છે. આપણે આગળ વાત કરીએ તો તમારા ભાગ્યની, ભાગ્યના સ્થાનના માલિક કોણ છે? ભાગ્યના સ્થાનના માલિક છે બુધ દેવતા. અને બુધ દેવતા ફક્ત ત્રણ દિવસ, ત્રણ ઓક્ટોબર સુધી તમારી જન્મપત્રિકાના બારમા સ્થાનમાં છે, ત્યારબાદ ફર્સ્ટ હાઉસમાં આવી રહ્યા છે. તો મિત્રો, આ પૂરા મહિના દરમિયાન તમને તમારા ભાગ્યનો સાથ સહકાર મળવા જઈ રહ્યો છે. તેથી આ મહિનાની તમારે પૂરેપૂરી તક ઉઠાવવી જોઈએ. બીજી રીતે જો વાત કરું તો આ મહિના દરમિયાન ભાગ્યની વાત થઈ, હવે આપણે વાત કરીએ કરિયર બાબતે. તો કરિયરના સ્થાનમાં પણ અઢાર ઓક્ટોબર બાદ જે દેવગુરુ બૃહસ્પતિ આવી રહ્યા છે તેમની ઉચ્ચ રાશિમાં જ, કે જે બાર વર્ષમાં એકવાર આવતા હોય છે, તે બે હજાર પચીસમાં થોડા સમય માટે એટલે કે અઢાર ઓક્ટોબરથી પાંચ ડિસેમ્બર સુધી થવા જઈ રહ્યું છે. તમે તમારા વર્ક પ્લેસ પર ઘણી સારી રીતે આગળ આવી શકો છો. તમારા બોસના તમે ખૂબ નજીકના વ્યક્તિ પણ બની શકો છો અને તમારા દ્વારા લેવામાં આવેલા જે કંઈ પણ ડિસિઝન હશે તે ખૂબ સારી રીતે તમને સફળતા અપાવી શકે છે. તમે હાયર મેનેજમેન્ટમાં તમારું નામ, માન સન્માનમાં તે વધારો કરાવી શકે છે. તેથી ભાગ્યનો પણ સાથ મળશે અને દેવગુરુ બૃહસ્પતિ પણ તમને સાથ તો આપવાના જ છે. આ મહિનામાં એક મહત્વની વાત મને તે જણાઈ રહી છે કે જે કોઈ પણ જાતકો શેર માર્કેટ સાથે જોડાયેલા છે, જે શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ જાતે કરી રહ્યા છે કે બ્રોકરેજ કરી રહ્યા છે, બીજા લોકોના પણ એકાઉન્ટ હેન્ડલ કરી રહ્યા છે, રાહુ અને કેતુને ફ્રી હેન્ડ મળી રહ્યો છે, જેના કારણે શેર માર્કેટમાં તમને આ મહિનામાં ખૂબ વધારે આંધળી સફળતા પણ મળી શકે છે તેમ પણ હું કહી શકું છું. તે વર્ડ પણ વાપરવો યોગ્ય જ થઈ શકે છે. તેથી શેર માર્કેટમાં જે લોકો છે આગળ વધો, આ મહિનામાં બહુ સફળતા મને જણાઈ રહી છે. મેરેજ બાબતે એક ખાસ વાત પણ હું તમને એડ કરવા માંગીશ લાસ્ટમાં કન્ક્લુઝનમાં કે મંગળ દેવતા તો તમારા મેરેજ રિલેશનશીપને પકડી રાખશે, પરંતુ સત્તર ઓક્ટોબર બાદ સૂર્યદેવ જે રાશિ પરિવર્તન કરવાના છે, મિત્રો સૂર્ય મંગળનો એક અંગારક દોષ કહેવામાં આવે છે. તેને પણ આપણે જો પોઝિટિવલી સમજીએ ને તો ફક્ત નાની નાની વાતોને મોટી નથી બનાવવાની. તમારા લાઈફ પાર્ટનર, તમારા સ્પાઉસ જે કંઈ પણ કહે તો તેને શાંતિથી સામો જવાબ ન આપીને શાંતિથી મેટરને ક્લોઝ કરવા પર વધારે ફોકસ કરશો તો લગ્ન જીવન ઘણું સારું રહેશે. અધરવાઇઝ સૂર્ય મંગળ અંગારક દોષ જે બની રહ્યો છે તે તો તમારા લગ્ન જીવનમાં વધારે પડતા વોર લાઇક સિચ્યુએશન એટલે કે ઝઘડા થવાના સંજોગો ખૂબ વધારે બની રહ્યા છે. ફક્ત તમારે ચૂપચાપ આ મહિનો શાંતિથી કાઢવાનો છે. તમારા લાઈફ પાર્ટનર જે કહે તે સાચું, તે ભગવાનના શબ્દો. જો આ તમે રામબાણ ઈલાજ તરીકેનું જે સૂત્ર મેં તમને આપ્યું છે ને તે જો મગજમાં ઓક્ટોબર બે હજાર પચીસમાં જો તમે ઠસાવી દેશો તો આ મહિનો તમારા માટે ઘણો સારો સાબિત થઈ શકે છે. તેથી મિત્રો ગુરુ દેવતા, ત્યારબાદ શુક્ર દેવતા અને સૂર્ય દેવતાનું જે પ્રમાણે રાશિ પરિવર્તન થઈ રહ્યું છે, ફક્ત ને ફક્ત તમારા સ્વાસ્થ્યને તકલીફ પહોંચાડવા આવી રહ્યું છે. ઓક્ટોબર બે હજાર પચીસમાં સ્વાસ્થ્ય તુલા રાશિના તમામ જાતકો ખાસ સાચવો. હવે આ મહિનામાં તમારે શું ઉપાય કરવાનો છે જો તેના વિશે ચર્ચા કરીએ તો મિત્રો તમારે દરરોજ સવારે એક લોટામાં ચોખ્ખું પાણી લેવાનું છે. તેમાં એક ચપટી ઘઉં, એક ચપટી ગોળ, એક ચપટી ચોખા અને એક ચપટી મસૂર, આ ચાર વસ્તુ ભેગા કરીને મંદિરે જઈને મહાદેવ પર ચડાવવાનું છે. જેના કારણે આ મહિનામાં જે કંઈ પણ તકલીફદાયક મેં તમને કહ્યું છે ને તે તમામનો અંત થઈને તમને ઘણા પોઝિટિવ સમાચાર મળી શકે છે. એટલે કે સ્વાસ્થ્ય પણ સારું રહી શકે છે અને જે કંઈ પણ રોકાયેલા કાર્ય છે ને તે પણ પૂર્ણ થઈ શકે છે. જે કોઈ પણ લોકો વિદેશમાં છે તો તમે પણ તમારા ઘરમાં જ જે શિવલિંગ છે તેના પર આ પ્રમાણે અભિષેક કરી શકો છો. એકવીસ વાર મહામૃત્યુંજય મંત્ર બોલતા બોલતા તમે ઉપાય કરી શકો છો. બીજા ઉપાય તરીકે તમે તે પણ કરી શકો છો કે તમારી જન્મપત્રિકા અનુસાર, ચંદ્રકુંડળી અનુસાર ઈષ્ટ દેવતા થઈ રહ્યા છે શનિ મહારાજ. તેથી તમારે મંદિરની બહાર બેઠેલા જે કોઈ પણ ભિક્ષુક લોકો છે તેમજ તમારી નીચે કામ કરતા જે કોઈ પણ લોકો છે, તમારાથી નીચેના લેવલના લોકો, તેમને કંઈક પોતાના પર્સનલ લાઈફમાં કંઈક મદદની જરૂરત હોય તો તેમને તમારે અવશ્ય મદદ કરવી જોઈએ, જેના કારણે શનિદેવ પણ ખુશ થશે, હનુમાનજીની પણ કૃપા થશે અને આ મહિના દરમિયાન જે કંઈ પણ તકલીફ છે તેમાંથી તમને છુટકારો મળી શકે છે. તો જો મિત્રો આ માહિતી પસંદ આવી હોય તો તમામ તુલા રાશિના જાતકોને વોર્ન કરવા માટે, સ્વાસ્થ્ય બાબતે થોડીક સાવચેતી રાખવા માટે તમારા તમામ ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં માહિતી શેર કરો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પ્રેસ કરવાનું ન ભૂલશો અને આ વિડીયો કેવો લાગ્યો તે પણ કમેન્ટમાં જણાવવાનું ન ભૂલશો. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.